નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. khabar gujarat જ્યારે વિક્રમ સંવત 2082ના વાર્ષિક રાશિ ભવિષ્ય વિશે વાતચીત કરી રહ્યા છીએ, ત્યારે આજે આપણી સાથે જોડાયા છે jamnagarના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા, કે જેઓ આપણને હાલ તુલા રાશિ સુધી આપણે વાતચીત કરી લીધી છે, ત્યારે આજે વૃશ્ચિક રાશિ વિશે માર્ગદર્શન આપશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. જે રીતે અત્યાર સુધી આપણે બધી રાશિઓ વિશે વાત કરીએ, તો હવે આપણે આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનારું વર્ષ છે એ કેટલું ફળદાયી છે એના વિશે વાતચીત કરીએ.
જી, ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. સૌથી પ્રથમ શનિ મહારાજનું ફળ. આ વર્ષ દરમિયાન શનિ મહારાજ આપના ઘણા બધા કાર્યમાં અવરોધ અપાવી શકે એવા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. ખાસ કરી આપના સંતાનોના વિદ્યાભ્યાસ ક્ષેત્રે આપ થોડા ચિંતિત રહી શકો એવું અનુમાન છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો આપના આરોગ્ય બાબતે પણ આ વર્ષ દરમિયાન આપને કાળજી રાખવી જરૂરી બનશે. માનસિક અશાંતિ અને ચિંતાનો સામનો પણ કરવો પડી શકે છે. ગુરુ મહારાજનું ફળ જોઈએ, આ વર્ષ દરમિયાન ગુરુ મહારાજ આપને થોડીક સુવિધા અને થોડાક અવરોધો બંને અપાવશે. સંપત્તિ અને સુવિધાઓ બંનેમાં થોડાક અવરોધો બની શકે છે એવું અનુમાન છે. સાથે સાથે આરોગ્ય બાબતની પણ થોડી કાળજી રાખવી ગુરુના ફળ હિસાબે જરૂરી બનશે. પરંતુ ગુરુ મહારાજ ખૂબ જ શ્રેષ્ઠ પરાક્રમ આપશે. ભાઈ ભાંડોનું પૂર્ણ સુખ આપશે. આપના જો મોટા ભાઈ હોય, આપના મોટા બહેન હોય તો અવશ્ય તમને આખા વર્ષ દરમિયાન એમનો સાથ અને સહકાર પ્રાપ્ત થવાનો જ છે અને એના સાથ, સહકાર અને માર્ગદર્શનમાં તમે ઘણા આગળ વધી શકશો. ત્યાર પછી આપની હિંમત પણ આ વર્ષ દરમિયાન ઘણી બધી મજબૂત બનવાની છે. રાહુના ફળની વાત કરીએ તો રાહુ આપના માટે આ વર્ષ દરમિયાન સારું ફળ આપવાનો છે. ઘણા બધા આકસ્મિક લાભોના યોગો પણ બનાવી રહ્યો છે રાહુ. સાથે સાથે તમારો સેલ્ફ કોન્ફિડન્સ પણ મજબૂત બનાવશે. તમારી નિર્ણય શક્તિ પણ રાહુ મહારાજ પાવરફુલ બનાવશે. માનસિક સુખાકારી બાબતની વાત કરીએ તો સામાન્ય ચિંતાઓ વચ્ચે એક યોગ્ય નિકાલ કાઢી અને આ વર્ષના અંતિમ તબક્કામાં ઘણું સુખ પ્રાપ્ત કરી શકશો. આર્થિક સ્થિતિ મધ્યમ રહે એવું અનુમાન છે. પ્રારંભિક થોડી ઘણી નબળાઈ રહે, પરંતુ વર્ષ અંતમાં આર્થિક સ્થિતિ વધુ મજબૂત બને એવું અનુમાન છે. વૃશ્ચિક રાશિના જાતકો નોકરી, વ્યવસાય અને વ્યાપારની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન આપને નોકરી, વ્યવસાય અને વ્યાપાર ઘણું બધું અનુકૂળ જોવા મળશે. નવી નોકરીની તકો પણ મળશે. વ્યાપારમાં વધારો પણ થશે. વ્યાપારથી લાભ પણ છે, પણ લાંબા ગાળાનો વ્યાપાર લાભ અપાવી શકે છે. જમીન, મકાન અને સંપત્તિ બાબતની વાત કરીએ તો ખેતી લાયક જમીન હોય એ વેચાણ કરવાના સારા યોગો બની રહ્યા છે અને એ સારું ફળ આપને અપાવશે અને સારી સંપત્તિ પણ અપાવશે. સામે નવી ખેતીલાયક જમીન ખરીદવાના યોગોનું પણ શ્રેષ્ઠ નિર્માણ થઈ રહ્યું છે આપના માટે. બીજી તરફ આપણે જૂની મિલકત વિશે વિચાર કરીએ આપણે, તો જૂની મિલકત પણ આપને ઘણો લાભ અપાવી શકે છે આ વર્ષ દરમિયાન અને એનાથી તમને સંતોષ પણ મળશે. માટે જમીન, મકાન, સ્થાવર જંગમ મિલકત બાબતે આ વર્ષ આપના માટે સારું રહેવાનું છે. લગ્ન અને દાંપત્ય જીવનની વાત કરીએ તો આપના જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. જો ગયું વર્ષ આપના માટે લગ્ન જીવન બાબતે થોડું કષ્ટદાયક ગયું હોય તો આ વર્ષ એ દરેક કષ્ટનો અંત આવશે. જો જીવનસાથી સાથે મતભેદોનો સામનો કરવો પડ્યો હોય ગયા વર્ષ દરમિયાન, તો આ વર્ષે સંપૂર્ણ નાબૂદ થાય એવા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. શત્રુ કોર્ટ કચેરી બાબતની વાત કરીએ આપણે, આ વર્ષ દરમિયાન શત્રુઓથી સાવચેત રહેવાનું આપને સૂચન આપવામાં આવે છે. કોર્ટના પ્રશ્નોનું નિરાકરણ પણ થોડુંક વિલંબથી થાય, લંબાવાય આવું આ વર્ષ દરમિયાન અનુમાન દેખાઈ રહ્યું છે, પરંતુ અંતે પરિણામ સકારાત્મક જોવા મળશે. આરોગ્ય બાબતની વાત કરીએ તો આપના જે જૂના રોગ અને દર્દ છે એમાં ચિકિત્સા તમારે નિયમિત લેવી પડશે, માટે સાવચેતી રાખવી જરૂરી છે. સંતાન અને વિદ્યા અભ્યાસની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન સંતાન પક્ષ અને વિદ્યા અભ્યાસ ક્ષેત્રે સામાન્ય મધ્યમ રહેશે. માટે જે વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓ છે એમને આ વર્ષે ગયા વર્ષ કરતાં વધુ મહેનત કરવી પડે એવું અનુમાન છે, પરંતુ અંતે સફળતા તો અવશ્ય મળશે. મહિલા વર્ગ વિશેની વાત કરીએ તો આપના કાર્યક્ષેત્રમાં સગવડો, સુવિધાઓ આસાનીથી પ્રાપ્ત થશે, પ્રગતિની તકો પણ મળશે, પરંતુ મહિલાઓને ખાસ સલાહ છે વૃશ્ચિક રાશિના જાતકો, આપના ક્રોધ ઉપર નિયંત્રણ અવશ્ય રાખવો, આપની વાણીમાં પણ નિયંત્રણ રાખવો. આ વર્ષ ખૂબ સારું અને સફળતાથી પ્રાપ્ત થશે અને આગળ વધી શકશો. હવે વાત કરીએ આપણે ઉપાયની. વૃશ્ચિક રાશિના જાતકોએ કયા ઉપાયો કરવા? દર્શક મિત્રો, આખા વર્ષ દરમિયાન આમ જોવા જાય તો વૃશ્ચિક રાશિના સ્વામી ગ્રહ મંગળ ગ્રહ છે, પરંતુ બધી રાશિઓનું અવલોકન કરતા આખા વર્ષ દરમિયાન ભગવાન ગણપતિ દાદાની પૂજા ઉપાસના આપને શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરાવશે. ભગવાન ગણપતિના મહારાજનું એક સંકટનાશક સ્તોત્ર આવે છે. આ સંકટનાશક સ્તોત્રનો રોજ ગણપતિ દાદાની મૂર્તિ પાસે પાઠ કરી ભગવાનને ગોળનું નૈવેદ્ય ધરાવી અને ભગવાનને પ્રિય એવી દુર્વા, જેને ધોખડ અને ધરો કહેવામાં આવે છે, એ ભગવાનને અર્પણ કરો. તમારા જીવનના દરેક સંકટમાંથી તમને મુક્તિ મળશે. બીજું એક મહારાણી રાધાકૃત ગણેશ સ્તોત્ર આવે છે, એનો પણ તમે પાઠ કરી શકો. નમસ્કાર.
તો જે રીતે આપણે વાત કરી વૃશ્ચિક રાશિના જાતકો માટે ક્યાંક ને ક્યાંક એના કાર્યોમાં અવરોધ આવશે, જ્યારે આરોગ્ય બાબતે થોડીક કાળજી રાખવાની પણ જરૂર છે અને નોકરી વ્યવસાયમાં અનુકૂળ સમય છે.
કાળજી.
તો જે મહિલાઓ છે એના માટે વાત કરીએ તો પ્રગતિની ઘણી બધી તકો મળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમને વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. અને જે રીતે ઉપાયોની વાત કરીએ તો ગણપતિ દાદાની ઉપાસના કરીને ગણપતિ મહારાજને સાથે રાખી ને જો સમગ્ર વર્ષ તેમની પૂજા આરાધના કરવામાં આવે તો આ વર્ષ છે એ નિર્વિઘ્ન પાસ કરી શકાય એવું છે. તો આવી જ રીતે આગળ આપણે બીજી રાશિઓ વિશે આવતા એપિસોડમાં વાત કરીશું.
કરશો.
Khabar gujarat સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે. રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે. માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.